નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં લવજેહાદ મામલે પોલીસે જાવેદ ઉસ્માન મરેડિયા નામના આરોપીની કરી ધરપકડ. ભાગળ ગામના વિધર્મીએ પાલનપુરની હિન્દુ મહિલાને ફસાવી હતી. હિન્દુ મહિલાને ફસાવી ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું. બુરખો અને માળા પહેરાવી ધર્મ પરિવર્તન માટે દબાણ કર્યું હતું. મહિલાના પરિવારે પોલીસનો સંપર્ક કરતા પોલીસે આ મહિલાને ચુંગાલમાંથી છોડાવી હિન્દુ મહિલાને ઉનાવા ખાતેની દરગાહ પર લઈ જઈ અને ધર્મ પરિવર્તન કરવા માટે રખાઈ હતી. કપડાં વેચવાનો વ્યવસાય કરતી મહિલાને આરોપીઓ લોભ લાલચ આપ્યા બાદ ફસાવી હતી. પોલીસે મહિલાને પહેરાવેલા બુરખો અને માળા કબજે કરી લવજેહાદનો મામલો સામે આવતા આરોપી સામે હિન્દુ સંગઠનોએ કડક કાર્યવાહીની માંગ કરી હતી. રેલ નદીના નીરના વધામણા સાંકળના સરપંચ અને ગામલોકોએ નીરને વધાવ્યા હતા અને રેલ નદીના નીર થકી પાણીના તળ ઉપરવાસ આવવાની આશા. નદીના નીર વહેતા થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. પાણી માટે તરસતી ધરતીમાં નવા નીર આવતા સારા ઉત્પાદનની આશા. રેલ નદીના નીરથી ધાનેરાના ખેડૂતો અને પશુપાલકમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજરોજ અંબાજી ખાતેથી સતત પાંચમા વર્ષે seed ball for green wall અભિયાનનો પ્રારંભ થયો છે. banaskantha જિલ્લામાં અરવલ્લી ગ્રીન વોલ રચવાના ઉમદા હેતુસર ગબ્બર અંબાજી ખાતે બનાસ ડેરી, વન વિભાગ અને સ્વયંસેવકોના સહયોગથી આ અભિયાનનો પ્રારંભ થયો છે. સમગ્ર જુલાઈ મહિના દરમિયાન બનાસ ડેરી દ્વારા અરવલ્લીના પર્વતો પર 1 કરોડથી વધુ સીડબોલનું વાવેતર કરાશે. ધાનેરા તેમજ ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે ધાનેરા રેલ નદીમાં પાણી આવતા કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા પ્રોટેક્શન દિવાલ પાણીમાં ઢળી જતા લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. અગાઉ 2015 અને 2017માં આવેલા વિનાશક પૂરના લીધે ધાનેરાને જાનમાલની સાથે કરોડોનું નુકસાન વેઠવું પડ્યું હતું. જે અંગે સરકાર દ્વારા ટેન્ડર બહાર પાડી જે તે કોન્ટ્રાક્ટરને રેલ નદીની બંને સાઈડોએ કરોડો રૂપિયાના ખર્ચે પ્રોટેક્શન દિવાલ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. પરંતુ આ વર્ષે ચોમાસાના પ્રથમ વરસાદે અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે રેલ નદીમાં નવા નીર આવતા એ પ્રોટેક્શન દિવાલની આજુબાજુની રેતી હળવા મંડતા જ લોકોને ફરી ધાનેરા નદીમાં પાણી ઘૂસવાનો ડર સતાવી રહ્યો છે. જો વધુ વરસાદ પડે તો ધાનેરા શહેરમાં પાણી ઘૂસવાની શક્યતાઓ જોતા તંત્ર દ્વારા તપાસ કરી તત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
થરાદ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ફરી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. થરાદ શહેરમાં સામાન્ય વરસાદમાં જ બસ સ્ટેન્ડ અને એસટી વર્કશોપની આગળ વરસાદી પાણી ભરાયા છે. 2 દિવસના વરસાદ વિરામ બાદ અને ગરમીના ઉકળાટ બાદ વહેલી સવારથી ધીમી ધારે વરસાદ પડતા ગરમી અને બફારા સામે રાહત. થરાદ શહેરના નીચાણવાળા વિસ્તારો અને સોસાયટીઓમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી. મુખ્ય નર્મદા નહેર તેમજ ગળે ફાંસો ખાધેલા બે ઈસમના મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. એક જ દિવસમાં બે આત્મહત્યાના બનાવો બન્યા છે. થરાદના મહાજનપુરા રોડ ચોકડી આસપાસ વિસ્તારમાં મળી આવ્યો યુવકનો લટકાતો મૃતદેહ. પોલીસને જાણ થતાં પોલીસે મૃતદેહને નીચે ઉતારી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે બીજી બાજુ થરાદની મુખ્ય નર્મદા નહેરમાંથી મળી આવ્યો એક વધુ મૃતદેહ. મહાજનપુરા દોલતપુરા પુલ વચ્ચે મળી આવ્યો અજાણ્યા યુવકનો મૃતદેહ. કોઈ રાહદારીએ નગરપાલિકા ફાયર વિભાગમાં કરી જાણ. પાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી મૃતદેહ કેનાલ બહાર કઢાયો હતો. મૃતકના ખિસ્સામાંથી મોબાઈલ સિમ કાર્ડ મળી આવતા પરિવારને જાણ કરાઈ હતી. ખાતેથી આજે પાંચમા વર્ષે સીડબોલ ફોર ગ્રીન વોલ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. બનાસ ડેરી, વન વિભાગ અને સ્વયંસેવકોના સહયોગથી આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જુલાઈ મહિના દરમિયાન બનાસ ડેરી દ્વારા અરવલ્લીના પર્વતો પર 1 કરોડથી વધુ સીડબોલનું વાવેતર કરવામાં આવશે. અંબાજી ખાતે મા અવનીને વૃક્ષરૂપી લીલી ચુંદડી ઓઢાડવાના હરિત યજ્ઞ અંતર્ગત ડ્રોન અને પદયાત્રા દ્વારા સીડબોલનું વાવેતર કરાયું હતું. બનાસકાંઠા જિલ્લામાં આજે ચાલુ સિઝનની પ્રથમ ધોધમાર વરસાદ નોંધાયો છે. ડીસામાં અંદાજે 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના રિજમેન્ટ, બેકરી કુવા, અંબિકાનગર, રાણપુર રોડ અને પિંક સિટી સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. અનેક વિસ્તારમાં પાણી ઘરોમાં ઘૂસી જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. deesa નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. ધારાસભ્ય પ્રવીણ માળીએ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ પરિસ્થિતિની સમીક્ષા કરી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
2022ની 2જી જુલાઈએ જે રીતે ભારે વરસાદ બનાસકાંઠામાં ત્રાટક્યો હતો, તે જ રીતે 3 વર્ષે palanpur શહેરમાં 3 જુલાઈ 4 કલાકમાં 6 ઇંચ વરસાદ ગમરોળ્યું છે. બરાબર એ જ સમયે બાજુના તાલુકામાં દાંતીવાડા, ધાનેરા અને વડગામ તાલુકામાં વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. બારે મેઘ ખાંગા થયા હોય તેમ palanpur શહેરના અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. શહેરમાંથી પસાર થતા અમદાવાદ હાઈવે પર પાણી ભરતા જ વાહનો ફસાવા લાગ્યા છે. સવારે 6 વાગ્યા સુધીમાં તો તંત્રને જાણ થઈ ગઈ કે ભારે વરસાદ ત્રાટકી ગયો છે.
અંબાજી આબુરોડ માર્ગ પરની સરહદ છાપરી પ્રાથમિક શાળામાં જવા માટે બાળકોને તેલિયા નદીના જોખમી પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. તંત્ર દ્વારા પુલ બનાવવામાં આવે તો આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેમ પ્રજાજનોએ જણાવ્યું હતું. અંબાજી આબુરોડ માર્ગ પરની સરહદી છાપરી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5 અને બાલવાટિકાના બાળકો અભ્યાસ અર્થે જાય છે, પરંતુ શાળા સુધી પહોંચવા માટે અહીંથી પસાર થતી તેલિયા નદીનો અંદાજિત 30એક મીટરનો માર્ગ પસાર કરવો પડે છે. ચોમાસામાં ડુંગરોના પાણીને લઈને ઘણીવાર નદી બે કાંઠે થઈ જાય છે, જેને લઈને નદી ઓળંગતા બાળકો પર જોખમ તોળાઈ રહ્યું છે. 8 વર્ષથી કાર્યરત આ શાળામાં ચોમાસા દરમિયાન ભયના માર્યા વાલીઓ બાળકોને શાળાએ મોકલતા નથી, જેને લઈને બાળકોના વિદ્યાભ્યાસ પર માઠી અસર પહોંચી રહી છે.